તો મિત્રો, આપણે પાછા હાજર ચડી રહ્યા છીએ હવે. તો ઘણા બધા વિડીયો અપલોડ કર્યા છે, પણ આ વિડીયો આખો અલગ પ્રકારનો બન્યો છે. તો થોડો ઘણો સપોર્ટની અંદર મિત્રો ફાઇનલી આવજો. આવો જોવાનો વિડીયો પૂરો મિત્રો. તો ઘણા બધા કમેન્ટ હતી, નેટ ચડ્યા છીએ મિત્રો. તો તો કમેન્ટની અંદર કયું મંદિર છે અને કઈ જગ્યા પર આવેલું છે એ જણાવી દેવાનું. જોરદાર જો દરવાજાના સપાટી પર પાણીથી નીકળે છે. જો કેનાલ પૂરેપૂરી દેખાય રહી કમ્પ્લીટ. આપણે હળદમાં જઈને આવ્યા હતા અને આ દરવાજા છે મિત્રો, ફૂટ એટલે કે જોઈ લો પાંચ ફૂટ પાણી હેડેલું છે હાલ તરત મિત્રો, જોઈ શકો છો. જો ને આ રહ્યું બોર્ડ આપણું મેન, તો બોર્ડ આ રહ્યું. અને આપણે હાલ છીએ મધુત્રા, એટલે મિત્રો સ્ટોપ આવ્યો એટલે ચા પીવા માટે રોકાઈ ગયા. ચા નાસ્તો અને જમવાનું બનવાનું તૈયારી છે, તો જમીને પાછા બધા નીકળીશું. અને હા, ઘણા બધા વિડીયો અપલોડ કરવામાં આવે છે ફેક, તો ફેક વિડીયોની અંદર જાઓ નહીં અને આપણો વિડીયો યુટ્યુબમાં ચેક કરો અને ફૂલો ફૂલ સ્પીડથી જુઓ એચડી કરીને, તો તમને જોવાની બહુ મજા આવશે. તો વિડીયો પૂરો જોજો. Jay mataji. તો આટલા આપણે વિડીયો.